હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફટાફટ બની જતો પાણીપુરી માટે બટેકા ચણાનો મસાલો. ને જો બધી જ તૈયારી સાથે હોય તો 5 જ મિનિટમાં તૈયાર કરીને પાણીપુરીનો સ્વાદ માણીએ. તો આ પાણીપુરી ફટાફટ ઘરે બની જાય છે. જો તમારી પાસે ચણા બાફેલા હોય અને બટેકા બાફેલા હોય તો ફટાફટ આપણો ચણા બટેકાનો મસાલો તૈયાર થઈ જાય છે. તો હવે આપણે ચણા બટેકાનો મસાલો શીખવાનો છે. જો સાથે તમારે પાણી શીખવું હોય કે પૂરી શીખવી હોય તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હું તમને તે બંને શીખવાડીશ. પૂરી કેવી રીતે બનાવવી તે પણ તમને શીખવાડીશ ને ખૂબ જ ઇઝી રીતથી તમને બનાવતા શીખવાડીશ. તો હવે ચાલો આપણે મસાલો બનાવવાની તૈયારી કરી લઈએ. તો અહીં મેં 2થી 3 મોટા બટેકા બાફી અને લઈ લીધા છે અને તેને ખમણી લીધેલા છે. હવે તેમાં આપણે લીલા મરચાં ઉમેરીશું. અત્યારે મેં લવિંગિયા લીલા મરચાં લીધા છે, જેથી તીખાસમાં સરસ લાગે. સાથે ચાટ મસાલો લીધો છે. ચાટ મસાલો આ પાણીપુરીના મસાલામાં ખૂબ જ સરસ લાગે છે. તો ચણા બટેકાના મસાલામાં તમારે ચાટ મસાલો અવશ્ય નાખવો. અને ચણા મેં બાફીને તૈયાર જ કરી રાખ્યા છે. આપણે બહાર લારીમાં ખાઈએ છીએ તો તેમાં ચણા બિલકુલ હોતા નથી. ઘરે આપણે બનાવીએ અને ચણાનો ભાગ થોડો વધારે રાખીએ. સ્વાદ અનુસાર મીઠું લઈ લેશું. હવે બધું જ મિક્સ કરી લેશું. તો કેવો ફટાફટ આપણો ચણા બટેકાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો તમે જરૂર એકવાર બનાવો, ખૂબ જ સરસ લાગે છે. અત્યારે અમે આ રીતે બનાવ્યો છે. જો તમારે કોઈ અલગ રીતે ચણા બટેકાનો મસાલો શીખવો હોય તો પણ તે મને જરૂરથી કહેજો. તો ચાલો હવે આપણે પાણીપુરીના ચણા બટેકા સાથે સર્વ કરીએ અને એન્જોય કરીએ. બાળકોને આ મસાલો ખૂબ જ સરસ લાગશે અને આપણને પણ સારો લાગશે. તો અત્યારે તમને આ મસાલો કેવો લાગ્યો તે મને જરૂરથી કહેજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તમે મારી આ રેસીપી કયા સ્ટેટ અને કઈ સિટીથી જોવો છો તે પણ મને જરૂરથી કહેજો. ચણા બટેકાનો મસાલો એકવાર જરૂરથી ટેસ્ટ કરો અને ટેસ્ટ કરીને મને કોમેન્ટ પણ કરો કે હવે આગળ તમારે કઈ રેસીપી શીખવી છે. તો મારી રેસીપી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Enjoy friends.